મારે
અંધાઈને જય શ્રી કૃષ્ણ.
આ બળ કોણ કરે આને?
મને શીખવાડ્યું હોય તો આવડે, હાસુ કે.
આનો એક જ ટ્રીક છે તમારું. Family, તો તમે કાલનો બ્લોગ જોયો છે, તમે અમદાવાદથી આવતા હતા ઘરે. તો અત્યારે વાગ્યા છે 3:30 ને પૂગી ગયા છે એમની લોંગડી. આ બધો સામાન છે એક ગાડીમાં લઈ જવાનો છે ને
જોઈએ હવે કેવી રીતના એને જાય છે કે નહીં.
કેમ જાય છે ને આપણે બસ આ બાજુથી આવી ગઈ એટલે વાંધો નહીં. અમે અહીંયા તે બાઇક મૂકેલી છે, જે ઓલી સાવી હતાડી હતી ને પાણા પાણા હેઠે, તો અહીં સાઈડમાં જ છે. એ છે કે સાવી છે? સાવી છે હવે ભાઈ, વાંધો નહીં. બસમાં તો ટાઈટ નહોતી લાગતી, પણ હવે ટાઈટ લાગે છે. ગાડી લઈ લીધી છે બહાર અમે. હા, ટાઈટ લાગી ગઈ છે. તો આ એટલા બાસકા છે લઈ જવાના છે ને હવે જઈ ઘેરે. Family પૂગી જશે ગામમાં ને આ દુકાનની અત્યાર સુધી જે શોપિંગ કરી ને જો આ દુકાનની શોપિંગ કરી છે બધી. તો ટૂંક સમયમાં ઓપનિંગ થવાનું છે જોરદાર અહીંયા અમારા ગામની અંદર. ને હવે મુકેશ આવે છે મને ઘરે મૂકવા. Family ઘરે પૂગી જશે ને મુકેશ વી જશે મને મૂકી ને બધા હુઈ જ જશે, હુતા જ છે. હું જ જાગું તો હું અહીંયા હુઈ જાઉં.
2,000 years later.
Family તો અત્યારે ઉઠી ગયા છે એમ. અત્યારે વાગી જશે 4. તો 4 વાગ્યા સુધી આપણે મસ્ત ઊંઘ ખેંચી છે. અમારે આશુબેન જો અહીં શું કરે છે અત્યારે?
હાથ ગણું લગ્નમાં જવાનું છે ને આપણે.
લગ્નમાં જવાનું હે?
તો મારે ને જવાનું, પપ્પાને જવાનું. હાથ ગણું જઈ લઈએ આપણે, ઓલે કરવું એટલે આપણે કરવું પડે ને. બધાને જય માતાજી, જય મા મોંગલ.
વાહ.
હાથ ગણું જઈ લઉં.
બાપુ મારે આજ નિવરા છે, ટીવી જોવે છે. અમારે મારે વાહ,
અંધાઈને જય શ્રી કૃષ્ણ. અમારે જનક તમે 4 વાગે પગ્યો ને હવે ઉઠીને ચા પીવા જાય છે.
4 વાગે પૂગો, 4 વાગે ઉઠો એમ તો કહો. આજ તો ચાની હારે હારે જમવું પડશે. વાલોનું શાક છે, ચલપાક, રોટલી, ચા.
પૂરીયું બનાવ્યું છે કે ભાઈ, એટલે ઈટુના સુલા બનાવ્યા, નવા સુલા કર્યા.
નવા સુલા બનાવીને નાખ્યા છે ભાઈ, મસ્ત આજ છે ને અહીંયા હવે આજ રાંધવું પડશે. આજે આ સુલામ નહીં રંધાય ને,
આ સુલામ નહીં ગંધાય.
આ એ હુકાવા દેવા પડશે એક દી, એટલે આમાં બનશે આજ બધું. હા Family, તો ઘેરે જેવી શાંતિ મળે એવી સિટીમાં તો ન મળે. એ ગામની વાત જ અલગ હોય. આપણે ઘરે આવીએ એટલે ઘર તો સાંભળી, પણ ત્યાં તો એકલો અવાજ જ આવતો, અહીંયા આમ શાંતિ હોય. ને મારી ગાડીના હાલ તો જોવો તમે અત્યારે, આ બધું શું કરી નાખ્યું ને આમાં હારે તો ઠીક ને, નગર લોસા થાય. કેમ કે બેટરી ઉતરી જાય ને શરૂ નહીં થાય તો લોસા થાય. થઈ ગયું પૂરું, ઉતરી ગઈ બેટરી.
મેં કીધું શરૂ કરી દઉં, એ કીધું નક્કી આ બળ કોણ કરે આની હારે?
હા, તો બેટરી ઉતરી ગઈ છે પડી ને, એટલે આમાં બેટરી ઉતરી જાય છે.
હા,
4-5 જમણ પડી રહી ને, 3-4 જમણ પડી રહી એટલે બેટરી ઉતરી જાય છે. તો આજ બેટરી ઉતરી ગઈ, હવે એને ધક્કો મારીને ચાલુ કરવી પડશે. ગામમાં આંટો મારવો પડશે ત્યારે ચાલુ થાય. હાલ તો નથી ડિસ્પ્લે. ગાડી થઈ ગઈ છે ખરાબ જ.
શું છે?
શરૂ ન કરી નાખે એકવાર.
મને ન આવડે, મને ખીખવાડ હોય તો આવડે. હાસુ કે મને હાસુ મેં આમ મેં
કીધું તો જો આમ ગાડી સાફે ન કરી, બધી ખરાબ થઈ ગઈ.
એ તો ફાંકી દેવાય ને આપણે.
બાકી પણ અહીંથી અહીંથી વાળીને અહીં બધું કચરામાં નાખી દે.
એમને આમ લવા હોય બાપા, બધું અહીંયા આવે, એને ગાડી એને હાસવી પડે ને.
તે પણ હા, હું હિરખી મૂકીને દેલો હોય.
એ તારે શીખી રવાય ને પછી આમ.
જો તો ભાઈ ગાડી ખરાબ થઈ ગઈ છે, હાલવાની છે નહીં તો ધક્કો મારવો પડશે.
હું તો
આ સલું છે,
શરૂ જ છે હવે ન થતી.
તારે તાલી સલું થાય મને કે ને સલું તો કરતાય ના આવડતું.
હવે આનો એક જ ટ્રીક છે, બેટરી ઉતરી જાય એટલે ધક્કો મારીને ચાલુ કરવું પડે.
ધક્કો કોણ મારશે?
ધક્કો કોઈ નહીં મળે, આજે ચાલુ કરી આગળ. જો પેલા ગેરમાં થાય, બીજા ગેરમાં મને નથી ખબર. અમારું
ઉપડી હો ભાઈ. હવે એન પર વાળી લે,
બે
આમ લાવા દે ઓલું કરતો.
થાકી જા માઇન
આપણને ખબર જ હોય, હું ધક્કો મારવા જાય ને તો ખબર થાય.
હા, સારું લેવે. હાલ્યો, રેડી.
માઇન માઇન શરૂ છે, માઇન માઇન. આ ગાડી છે ને આમ મને 3 વાર છેતરી ગયેલી છે. જ્યારે 3-4 જમાન પડી રહી ને એટલે એની બેટરી છે ને કોને ખબર ઉતરી જાય છે. હવે બેટરી નવી નખાવી પડશે આની, ને સર્વિસ કરાવવાની છે અને ભાવનગર કાં મહુવા ગમે ત્યાં લઈ જવું પડશે. હવે આને ઘડીક વાર ચાલુ રહેવા દઉં ને ગામમાં જાઉં, ગામમાં જઈને પાછું આવું અને ધોવરાવતો વાર વાર, કારણ કે બધું કાંઈ સાફ બાફ કરેલું છે નહીં હોય તો ધોવરાવતા આવી ને આટો મારતા આવી ગામમાં. તમને કીધું એમ થઈ ગયા નથી તો બેટરી સડી જાય, કારણ કે થોડીક હાલી જાય એટલે બેટરી થોડીક સડી જાય, પછી પાછો ધક્કો નહીં મારવો પડે. મને 3 વાર ગાડી છેતરી ગઈ એટલે મને ખબર છે. તો જાઓ હવે ગામમાં. તો ભાઈ આ ટેમ્પા વાળા છે અમારા ગામના ફેમસ. ટેમ્પો લો અહીંયા પીડ્યો, પણ એને ગાડી ધોવાનો શોખ પીડ્યો આજે આ ભાઈને. ફેર કે ધો એ સાહેબ, ફેર કે ધો. અત્યારે મને ધક્કો બહુ મરાવ્યો એને.
Family ગાડી ધોવાઈ જશે આપણી મસ્ત. તો હવે આનો લઈને પાછા ઉપડી ઘેરે, કેમ કે હજી આને ઓઇલ બોઇલ કરશું કે એમને એમ પીડ્યું છે બધું. તો હવે પાછા ભાગીએ ઘરે. Family અત્યારે ઘરે તો પૂકી ગયો ને હવે કંઈ નહીં થાય. તો હવે ત્યાં આગળ તરત શરૂ થઈ જાય થઈ ગઈ. મતલબમાં 2-3 દી પડી રહી એટલે બેટરી ઉતરી જાય, પછી એકવાર શરૂ થઈ જાય પછી પાછો વાંધો ન આવે. મતલબ 2-3 દી ગાડી પડી રહી એટલે તમારે ધક્કો મારવો પડે, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો ગાડી લીધી, તો બેટરી હવે થોડીક વીક પડી ગઈ છે, પણ હજી હાલશે, આમ કે વાંધો નહીં આવે આપણે. વાહ, પૂરી બને છે આજ?
હા, પૂરી બનાવી, રીંગણાનું શાક બનાવ્યું.
વાહ વાહ ભાઈ, સુલા બંધ છે અમારા, રજા છે સુલાને.
હાલશે કે? 2 દી તને રજા છે.
એવું એ
તો 2 દી તને રજા રાખેલી છે કે તે ગેસ ઉપર ને ગેસ ઉપર રોટલા તો આપણે કીધે હારા ન થાય.
એટલે અહીંયા ચૂલો બનાવેલો છે.
હા, તે હાટુ અહીંયા ચૂલો બનાવ્યો.
મારા Family તો અત્યારે નાવું છે, ગરમ પાણી કરી નાખું, કારણ કે નકર તો ટાઈટ લાગી જાય, એટલે ગરમ પાણી મૂકી દઉં. Family તો પાણી પીવાનું ગરમ મૂકી દીધેલું તો આપણે તો ગરમ થઈ ગયું છે, તો હું જરીક નાતા આવું. Family મસ્ત નાઈ નહીં, મજા આવી ગઈ આજ તો. વાહ વાહ, ઘડીક સુલે તાપી લઈ. હા Family જમવાનું બની ગયું છે ને આજ તો ભાઈ મસ્ત મસ્ત બનેલું છે. આમ ભાવ કેટલી વેરાયટી, ખીર ને પૂરી ને શાક ને રોટલા. તો
તમારા જનકભાઈ અમદાવાદથી આવ્યા કે એ ખુશીમાં બનાવી નાખ્યું મેં.
વાહ Family તો જમી લીધું છે બધાએ મસ્ત. અને બાકી તો આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો છે મારો. આજનો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો, કમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો.